Everyone, welcome and welcome back to my channel. Guys, અત્યારે વાગ્યા છે સાંજના પાંચ અને હવે હું વ્લોગ સ્ટાર્ટ કરી રહી છું. આજે છે ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફાઇવનો ફર્સ્ટ ડે. આજથી જાન્યુઆરી સ્ટાર્ટ થઈ ગયો છે, પહેલી તારીખ છે. તો આપ સૌને once again happy new year. Actually કેવું હતું કે સવારથી જ હું વ્લોગ સ્ટાર્ટ કરી દેવાની હતી, પણ આજે કેવું થયું કે હું થોડી એક કામમાં બિઝી થઈ ગઈ હતી, તો એના કારણે મેં વ્લોગ શૂટ ના કર્યો અને હવે હું ફ્રી થઈ છું તો મને થયું કે ચલો વ્લોગ સ્ટાર્ટ કરી દઉં. તો અત્યારે એમાં એવું છે કે હું સવારે જ મંદિર જવાની હતી, પણ વર્ધન લેટ ઉઠ્યો અને હું પણ થોડી લેટ જ ઉઠી, એટલે મને થયું કે સાંજે અમે મંદિરે જઈશું. તો અત્યારે હું, મમ્મી અને વર્ધન અમે લોકો મંદિરે જઈ રહ્યા છે. સો ચલો તમને પણ આજે દર્શન કરાવી દઉં નવા વર્ષના. તો અત્યારે અમે લોકો નીકળ્યા છે. હવે પહેલાં તો અમે લોકો જઈશું ગાયને પૂડા નાખવા મંદિરે અને પછી ત્યાંથી ગણપતિના મંદિરે દર્શન કરવા જઈશું. મમ્મી પણ આવી ગઈ છે.
હેલો.
અને અહીંયા હાય. અને મન મન કાલે તે તારું રેઝોલ્યુશન બી ના કીધું અને તારું ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફોર કેવું ગયું એ પણ ના કીધું.
મેં એટલું બધું કંઈ વિચાર્યું જ નથી.
જે આપણે જઈએ છીએ ને તો નવા વર્ષના આશીર્વાદ લઈને જઈશું.
યસ.
જય કર દો બેટા. Vardhan. Wow, such a cute. Hi, cute you મારું બાબુ. હા, ના ના.
આનું બચ્ચું લાગે છે.
હા.
આનું બચ્ચું લાગે.
ઓ બાપરે, ના થાય, નથી નથી, કશું નહીં કરતી બાપરે. ઓ બાપરે, ના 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 ના, કઈ નહીં કરતી, કઈ નહીં કરતી. અને આ બીજું ક્યુટી ક્યુટી છે. એ મન રહેવા દે, રહેવા દે, જોઈ ના પાડે છે ટચ કરવાની. હાય
મમ્મી ક્યાં ગઈ? મમ્મી,
વર્ધન, વર્ધન, આ બચ્ચાની મમ્મા છે આ.
મમ્મી.
જો બચ્ચું જો. નહીં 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 નહીં, બાપરે. ઓ મમ આપો કાઉને, મમમ આપો જા. વર્ધનને બીક લાગે છે. લે. જો વર્ધન ખાય છે. જે કર દે બેટા, જે કર દે, જે. સો ગાઈઝ, અત્યારે અમે લોકો નીકળ્યા છે પાછા ફરી, દર્શન કરીને ઘરે આવી ગયા હતા અને હવે અમે લોકો નીકળ્યા છે, હું ને વર્ધન, ખુશીને મળવા માટે. હું, ખુશી અને નિકેશભાઈ મારા હસબન્ડ, અમે લોકો અત્યારે ડિનર પ્લાન કર્યું. સડન ડિનર પ્લાન થયું છે, તો અમે લોકો મળી રહ્યા છે, તો બહુ જ મજા આવશે. નહીં વર્ધન, હે ને? નિશુને મળવાનું ને?
એને છે ને એવું લાગી રહ્યું છે કે અમે પાછા નરોડા જઈએ છીએ, એટલે એ રહ્યો છે ને થોડો ટેન્શનમાં આવી ગયો છે. પણ હા, આપણે નાના નાના નાનાના ઘરે જ જવાનું છે. ખુશી માસીને મળી અને પછી પાછા આવી જઈશું, ઓકે? હા ને. બન્યું છે એવું કે અમે લોકો હજુ નારણપુરા પણ નહોતા પહોંચ્યા અને વર્ધનનો રોઈ રોઈને એવી હાલત કરી કાઢી. તમે જુઓ ને તો એટલો રડ્યો છે, એટલો રડ્યો છે. આ ડ્રાઈવર અંકલ બી કંટાળી ગયા. પ્લસ મેં મમ્મી લોકોને બી ફોન કર્યો એટલે પછી સખત રોવા લાગ્યો. એટલે પછી મેં શું કર્યું, અહીંયાથી યુટર્ન લઈ લીધો છે અને હવે એને પહેલા ઘરે ઉતારી દઈશું, પછી હું જઈશ. તું ઘરે રહીશ ને નાના જોડે, હે ને? બસ જો હવે ચૂપ થયો. મેં યુટર્ન લેવડાયો ને એટલે ચૂપ થયો. એટલો રડ્યો છે બાપ રે, સખત નો. હવે હું છેક ત્યાંથી અહીંયા આવી છું ને ઘરે મૂકવા, એટલે મેં બાય કીધું ને એટલે મને જોઈને રોવા માંડ્યો કે ના, મન મમ્મા જોડે જવું છે. વર્ધને આજે મને હેરાન કરી નાખી. તું રહે ને અહીંયા નાની જોડે. બોલ, અલી ગાડીમાં કેવો રડતો નો યાર, વેટ કરે છે. હવે લાસ્ટ ઓપ્શન બચ્યું છે, ચોકલેટ લઈને જઈએ, જોઈએ હવે. રોતો નહીં, નહીતર હું પાછી મૂકી જઈશ. ઓકે, નાના જોડે રહેવું છે ને?
અરે યાર વર્ધન, શું કરું છું બબુ તને? ઓકે.
તો વર્ધન મારી જોડે પાછો આવી ગયો છે અને એટલી જીદ કરી, રિદ્ધિ નીચે લેવા આવી ને તો પણ ના ગયો જબરો. અને અત્યારે પાછો રોવા તો માંડ્યો તો માંડ માંડ એને શાંત કર્યો છે. ઓલમોસ્ટ દસ મિનિટમાં અમે પહોંચી જઈશું. ખુશીને બધા તો પહોંચવા પણ આવી ગયા અને અમે જો હજુ અહીંયા રસ્તામાં છીએ. આના લીધે આટા ફેરા કરું છું હું ટ્રાફિકમાં. ફાઇનલી અમે લોકો આવી ગયા છે. હેલો નિકેશભાઈ, હાય નિશુ, હેલો ખુશી.
હાય, મારે કિનલદીનું નામ પાડવાનું છે લેટ લતીફ. ખરેખર જરૂરી છે આ નામ પાડવું?
પણ યાર આજે બોલ હું ઓન ટાઈમ નીકળીને મારી જોડે આવું થયું, એટલે મારા નસીબમાં છે જ નહીં કે હું ઓન.
ના, પણ એમાં એવું છે કે ટ્રાફિક ટ્રાફિક હશે, આજે ન્યૂ યર છે.
ટ્રાફિક નહીં, ભૈલુના લીધે.
બધા નાના છોકરા હોય એટલે લેટ થાય જ.
વર્ધન વર્ધને બહુ અરે એ જ યાર. તો અને જો અત્યારે એટલો ખુશ થઈ ગયો ને બંપુન મળીને.
આ લોકોને ખબર નહીં, આખો દિવસ ભલે મમ્મી જોડે રહે પણ પપ્પા પપ્પા પપ્પા.
હેલો, પપ્પા આવે ને એટલે આખું અલગ જ થઈ જાય હો જબરો.
એ તો ભૂને ટચ કરીને આવ્યો.
હે વર્ધન, નિશુ નિશુ બોલાવે તને, નિશુને તો મળ.
હા, હાય કહેજે.
નિશુ હાય હાય તો કર બેટું.
હાય કર દે બેટા, આમ હાય કર દે. જય શ્રી કૃષ્ણ કર દે.
એ બિચારો એવું કહે છે નીચે ઉતારો ને વર્ધનને મારે રમવું છે.
જય શ્રી કૃષ્ણ કરવા બેઠા.
જય શ્રી કૃષ્ણ ગલે અલી વાહ.
ગરમ હશે જ નહીં પતિ.
નહીં પતતી. અમારા નૂડલ્સ, પાસ્તા, પીઝા બધું ઓલમોસ્ટ પતવા આવ્યું અને અમારી
નિશુ બેસી ગયો.
પીઝા તો જસ્ટ આયા.
પછી બ્લોગ યાદ આવે.
આયા છે અને અમારી ગોસિપ નથી પતતી. નહીં ખુશી? હેલો,
હેલો.
તો ખુશી, બહુ જ મજા આવી નહીં યાર આજે?
બહુ વધારે જ મજા આવી અને આ લોકો તો કંટાળી ગયા આપણાથી.
બહુ અમે બંને તો એટલો ક્વોલિટી ટાઈમ અમારો સ્પેન્ડ કર્યો છે બહુ.
એ તમારો આ ક્વોલિટી ટાઈમ છે ને, હવે નેક્સ્ટ ટાઈમ થી બપોરે કરવાનો છે, રાતે નહીં.
અને અમે બહુ જલ્દી આવી
આ લોકો કારમાં બેઠા બેઠા એટલા કંટાળી ગયા
કંટાળી.
એટલે કાર તો ઠીક છે, છોકરાઓ એટલું હેરાન કરતા હતા ને, બાપરે, નીચે આવો બહાર આવો, નીચે આવો બહાર આવો.
વર્ધનને. એ તો આજે ખબર પડી ને, આખો દિવસ અમે જ રાખીએ છીએ. શું કેવું?
રાઈટ.
એન્જોય કરે, પણ અમે બી એન્જોય કર્યો, તમે એન્જોય કરો, તમે બી કરો.
જોયું, એ તો અમે જોતા હતા, તમે ક્યારના ટાઈમ બતાવી બતાવી કરતા હતા, કેટલી વાર કેટલી.
અને છેલ્લે તો ભૌમિક ભાઈએ છે ને ડાયરેક્ટ ફ્લેશ ચાલુ કરી કે હવે અમે લોકો આમ ચાલુ બંધ ચાલુ બંધ કરતા હતા.
હવે નહીં, ઓલું ના કહેવાય ટાઈમ અપ થવાનો હોય ને.
અમે બધી ટ્રેનના ડબ્બા બી ગણ્યા.
અરે વાહ, અહીંયા ને ઉપર, હા.
યસ, વન ફોર્ટી સેવન.
ઓ, પણ હમણાં બહુ મજા આવી. Thank you so much, તમારા લોકોના લીધે અમે લોકો આટલો સરસ ટાઈમ સ્પેન્ડ કર્યો નહીં?
કઈ નઈ, એન્જોય કરો, બીજું શું.
હા,
હા.
ચલો, જય અંબે, જય અંબે, good night, bye bye. બે હજાર પચીસનો આજે પહેલો દિવસ હતો ને જે બહુ જ સરસ ગયો. મંદિરે સરસ દર્શન થયા, પ્લસ મારા ફેવરેટ પીપલ્સને મળી હું, ખુશી, નિકેશભાઈ, નિશુ અને ઓફકોર્સ my બંપુ. <laughs> તો બહુ જ મજા આવી ગઈ. આજનો દિવસ બહુ જ સરસ ગયો. હોપ સો કે આજે આજનો દિવસ આટલો સારો ગયો છે અને આખું વર્ષ આટલું સરસ હસતા રમતા નીકળી જાય. અને બહુ જ મજા આવી આજે. મતલબ અનએક્સપેક્ટેડ ના કહેવાય, અમારી ડિનર ડેટ હતી જે બહુ જ સરસ રીતે અમે લોકોએ એન્જોય કરી છે. ખુશી એન્ડ મેં તો બહુ જ, તમે બ્લોગમાં જોયું જ હશે, અને બહુ જ મજા આવી ગઈ. તો હું બેક ટુ સસુરાલ જઈશ ને એટલે પાછા અમે લોકો મળીશું અને કંઈક પ્લાન કરીશું તમને એન્ટરટેન કરવા માટે. હોપ સો કે તમને આ વ્લોગ ગમ્યો હોય. ગમ્યો હોય તો લાઇક, શેર એન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you so much.